એમનો ખેલ ઊંધો પડી ગયો. હવે અત્યારે ભાજપ પાસે ઉમેદવાર નથી. કોણ લડવા માંગે છે એ ખબર છે. હું તો એમ કહું છું, ભાઈ ભૂપતભાઈ ભાયાણીને તમે કમિટમેન્ટ આપ્યો તો એને આપો,
હમ
તમે કિરીટભાઈ પટેલ કે છે એને આપો. એ જુનાગઢના જિલ્લા પ્રમુખ છે ને હતા ને એમણે જિલ્લા પ્રમુખ પદ મેં સાંભળ્યું છે એટલે છોડ્યું છે. અમારાથી એક ભૂલ થઈ ગઈ, ખોટો સિક્કો આવી ગયો, બરાબર છે.
હમ
સાથે સાથે ભાજપે એનો ખેડૂતોનો અપમાનનો બદલો લેતી હતી કે તમે અમને નહીં ચૂંટો ત્યાં સુધી અમે બધાને ખરીદી લેશું, બધાને ખરીદી લેશું. હવે ગોપાલ ઇટાલિયા છે, ખરીદ બતાવે, એને ઓફર કરી બતાવે.
હમ
40-42 વર્ષની ઉંમરમાં હું અત્યારે પ્રદેશ અધ્યક્ષ છું, બરાબર છે.
હમ હમ
ગોપાલભાઈ આ પહેલા પ્રદેશ અધ્યક્ષ હતા, 33-34 વર્ષની ઉંમર છે, અત્યારે ઉમેદવાર છે.
હમ.
તમે વિચાર કરો, આટલી યંગ. આજે હું તો નરેન્દ્રભાઈને બધાને કહું છું કે યાર 75 વર્ષે હવે માળા લઈ લેવાય.
વિસાવદરની જે ચૂંટણી છે એને લઈ અને અત્યારે જે માહોલ છે, જોકે ચૂંટણી જાહેર નથી થઈ પણ જે માહોલ છે અત્યારે એવું જ લાગી રહ્યું છે કે જાણે ટૂંક સમયમાં ચૂંટણી થવાની હોય. જોકે એ ચૂંટણી થવાની જે તૈયારી છે એ ચૂંટણી વિભાગે પણ ડિક્લેર નથી કરી, છતાં પણ અત્યારે જે માહોલ છે, વિસાવદરની જે પબ્લિક છે એ પોતાના ધારાસભ્યને ચૂંટવા માટે તલપાપડ થઈ રહી છે. એને લઈ અને અત્યારે આપણી સાથે છે આમ આદમી પાર્ટીના ઈસુદાનભાઈ ગઢવી, કે જેઓ આજે જૂના વિસાવદરની અંદર એક કાર્યકર્તા સંમેલન કરવા માટે જઈ રહ્યા છે અને એ પહેલા જ આપણી સાથે વાત કરી રહ્યા છીએ. ઈસુદાનભાઈ, પહેલા તો વિસાવદરની ચૂંટણી જાહેર નથી થઈ છતાં આમ આદમી પાર્ટી કે BJP કેમ આટલી તૈયારી કરે છે?
નહીં, આમ આદમી પાર્ટી છે ને એ હંમેશા અરવિંદ કેજરીવાલજીને અમારી એક રણનીતિ રહી છે કે અમે ઉમેદવારો વહેલા જાહેર કરીએ છીએ.
હમ
અમે અમારી રણનીતિથી ચાલીએ છીએ. સામેવાળો કોણ છે ને કેટલું મોટું તોપ છે એનાથી નથી ફરક પડતો. અમારી સાથે જનતા છે, એક વસ્તુ. બીજી તમે જુઓ કે ગોપાલ ઇટાલિયાને અમે જાહેર કર્યું એટલે જાહેર કરતાની જ 90-95 કરોડ રૂપિયા સીએમ અહીંયા આવીને જાહેરાત કરવી પડી, બરાબર છે.
હમ
આ પહેલી ગોપાલભાઈની આમ આદમી પાર્ટીની જીત છે.
હમ
ત્રીજી વસ્તુ કે અત્યારે જુઓ તમે કે ઘણા સમયથી 400 પારના નારા લગાડતા હતા, વિસાવદરની ચૂંટણી આપવાની ભાજપની હિંમત નહોતી. એમને જ માણસે હાઈકોર્ટમાં ગયેલા, પણ ભાજપને એવું લાગ્યું કે ભાઈ હવે વિસાવદરમાં અમે કરીશું તો વાંધો નહીં આવે, એટલે એમણે ખેલ કર્યો. એમનો ખેલ ઊંધો પડી ગયો. હવે અત્યારે ભાજપ પાસે ઉમેદવાર નથી. કોણ લડવા માંગે છે એ ખબર છે. હું તો એમ કહું છું, ભાઈ ભૂપતભાઈ ભાયાણીને તમે કમિટમેન્ટ આપ્યો તો એને આપો,
હમ
તમે કિરીટભાઈ પટેલ કે છે એને આપો. એ જુનાગઢના જિલ્લા પ્રમુખ છે ને હતા અને એમણે જિલ્લા પ્રમુખ પદ મેં સાંભળ્યું છે એટલે છોડ્યું છે. તો મને લાગે છે કે ભાજપનું કોઈ પણ ઉમેદવાર હોય, વિસાવદરની જનતા છે એ હંમેશા ખમીરવંતી જનતા છે, સ્વાભિમાની જનતા છે, ખેડૂત પ્રજા છે. અને ખેડૂતોએ બહુ સંદેશો ક્લિયર આપ્યો છે ભાજપને કે તમારી કેટલી પણ તાકાત હોય, અને જ્યારે ડંકો વાગતો હતો નરેન્દ્ર મોદીજીનો, અત્યારે તો એટલું નથી, ત્યારે પણ વિસાવદરની જનતા છે એ ભાજપની અને સત્તાની ચાપલુસી નથી કરી, એની વિરુદ્ધમાં પણ ચુકાદો આપ્યો છે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે અમે વિસાવદરની જનતા અમને ફરીથી તક આપશે ને મેં એટલા માટે જ મજબૂત ઉમેદવાર આપ્યો છે. વિસાવદરની જનતાની એક માંગ હતી કે ભાઈ સુદાનભાઈ અને આમ આદમી પાર્ટી તમામ અરવિંદ કેજરીવાલજી સુધી પણ મેં મેસેજ મૂક્યો કે લોકોને હવે એવું જોઈએ છે કે ભાઈ તમે એવો મજબૂત માણસ આપો કે ભાજપની સામે ડણક મારી શકે. એટલે અમે ગોપાલ ઇટાલિયાને એમની પસંદ કરીને ઉતાર્યો છે. એટલે હવે વિસાવદરની જનતા બહુ ક્લિયર છે. અમારાથી એક ભૂલ થઈ ગઈ, ખોટો સિક્કો આવી ગયો, બરાબર છે. સાથે સાથે ભાજપે એનો ખેડૂતોનો અપમાનનો બદલો લેતી હતી કે તમે અમને નહીં ચૂંટો ત્યાં સુધી અમે બધાને ખરીદી લેશું, બધાને ખરીદી લેશું. હવે ગોપાલ ઇટાલિયા છે, ખરીદ બતાવે, એને ઓફર કરી બતાવે, તાકાત જ નથી ભાજપની. એટલે વિસાવદરની જનતાએ પસંદ કર્યું કે ડણક મારે ને એવો અમારે જોઈએ છે ખેડૂતો નેતા. અને ઈ વિસાવદરની જનતાને ગોપાલભાઈ આપ્યો, એટલે આ માહોલ બન્યો છે. એટલે મુખ્યમંત્રીએ દોડતું આવવું પડ્યું કાફલા સાથે, બરોબર છે. પણ મુખ્યમંત્રી જે કાફલે જતા હતા એમાં રસ્તામાં તો ખાડામાં મેં સાંભળ્યું છે મુખ્યમંત્રીના પણ મણકા બિચારાને ખસી ગયા છે, એટલા ખરાબ છે રસ્તા વિસાવદર.
ના ના, પણ જો કે તમે એમ કહો છો કે રસ્તા ખરાબ છે, પણ છેલ્લા 5 દિવસોની અંદર વિસાવદરના જે રસ્તા છે, જુનાગઢ વિસાવદરને જોડતો જે રસ્તો છે એ તાત્કાલિક બનાવવામાં આવ્યો છે ઈસુદાનભાઈ.
એટલે હું એ જ કહું છું ને કે તમે વિચાર કરો, ગોપાલભાઈની એન્ટ્રી થઈ અને રસ્તા બની ગયા. હજી કાંડો થાય છે એપીએમસીમાં, ખેડૂતોને પ્રશ્નો છે, ઇકોઝોનનો પ્રશ્ન છે, સિંચાઈનો પાણી નથી મળી રહ્યું, આ બધા પ્રશ્નો છે. તપાસ ઠાપવું પડશે ને વિધાનસભામાં ખેડૂતોનો અવાજ ગુંજશે.
કહેવાય એવું પણ રહ્યું છે કે જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો જિગ્નેશ મેવાણી અને ગોપાલ ઇટાલિયા છે એ આપણી જે વિધાનસભા છે એને એક અવાજ આપે એવા બંને કેન્ડિડેટ બની શકે એમ છે. તમને શું લાગે છે આ અંગે?
બિલકુલ, હું એ જ કહું છું ને કે વિધાનસભામાં મજબૂત નેતા પહોંચશે ને તો એ કર્મચારીઓનો અવાજ હશે, મહિલાઓનો અવાજ હશે, ખેડૂતોનો અવાજ હશે, વિસાવદરનો અવાજ હશે, એ ગુંજશે. આજે ખાલી આમ આદમી પાર્ટી ઉમેદવાર જાહેર કર્યા અને 100 કરોડના કામ આવવા માંડ્યા હોય તો તમે વિચાર કરો, ઉમેદવાર જીતી જાય તો 1000 કરોડના કામ વિસાવદરમાં આવશે. અને વિસાવદરમાં અને વિપક્ષમાં એટલી તાકાત હોય છે સાહેબ. તમે જો અમારા તમામ ધારાસભ્યો છે એના વિસ્તારમાં 400 400 500 500 કરોડના કામ કરાવી શકે. સત્તા પાસે તમે કરાવવાની તાકાત હોવી જોઈએ. અને એટલે જ હું કહું છું કે ગોપાલભાઈ જેવા મજબૂત ઉમેદવાર જયારે વિધાનસભામાં જશે તો વિધાનસભા ગુંજશે. વિધાનસભામાં લોકો રાહ જોશે કે આજે કયા મુદ્દા ઉપર વિપક્ષ એ ભાજપને ઘેરશે.
ઈસુદાનભાઈ, એક વસ્તુ ખાસ છે, મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી જ્યારે જ્યારે ચૂંટણી માટે પ્રચાર માટે નીકળે છે ત્યારે સોશિયલ મીડિયામાં જે સપોર્ટ મળે છે એ વોટ બેંકમાં કન્વર્ટ નથી થતો. તમને શું લાગે છે આ અંગે?
નહીં, એમાં તમારી વાત સાચી છે. માઇક્રો પ્લાનિંગ સંગઠન આ પેરેલલ કામ કરતું હોવું જોઈએ. તમારે કોઈ પણ એટલે તમારે જુઓ, આ માહોલ ખૂબ અમારો બની ગયો હોય, પણ છેલ્લી ઘડીએ અમે જીત સુધી હાંસલમાં ક્યાંક અમે કાચા રહી ગયા, 22માં પણ એવું થયું. એટલા માટે જ અમે અત્યારે વિસાવદરના કાર્યકર્તા સંમેલન બહુ મોટી જાહેરાતો 5 કરવાના છીએ. અને અત્યારે અમારી 250 ટીમ સેન્ટ્રલની આજથી ચાર્જ ગુજરાતનું લઈ લીધું છે. બેન, આ તમારા માટે બહુ મોટા બ્રેકિંગ ન્યૂઝ છે. 250 ટીમ અને 1000 ટીમ અમે પસંદ કરી છે અમારા સ્થાનિક નેતાઓની. એટલે 1250 ટીમો ગુજરાતમાં 3 વર્ષ સુધી ઘરે ઘરે ખૂંદશે. અને ઈ માઇક્રો પ્લાનિંગમાં હવે અમે જવાના છીએ, એ સ્ટ્રેટેજીમાં જવાના છીએ કે જ્યારે બૂથ અમારું મજબૂત થાય, 52 ને 52,000 બૂથ ઉપર 50-50 વ્યક્તિઓનો અમે ટાર્ગેટ અત્યારે રાખ્યો છે. અને એ રીતે અમે ઝોન સેન્ટ્રલી ઝોન પ્રભારીઓ નિયુક્ત કર્યા છે. કાલે અમારી મેરેથોન મિટિંગ રાત્રે 11 વાગ્યા સુધી ચાલી છે, માન્ય પ્રભારીશ્રીઓ, સહપ્રભારીઓશ્રીઓ સાથે, અમારા પ્રદેશની કોર ટીમ સાથે. અને અમે ઘણા બધા ચેન્જીસ કર્યા છે, એ આજે અમે જાહેર કરીશું. લોકસભાના જે 26 26 પ્રમુખો છે, ઇન્ચાર્જ, કો ઇન્ચાર્જ, એ સ્થાનિક અને દિલ્હીના ઓબ્ઝર્વર લોકસભાના, એવી રીતે વિધાનસભાના સ્થાનિક પ્રભારી, સહપ્રભારીઓ અને દિલ્હીના વિધાનસભા દીઠ ઓબ્ઝર્વર, અને ઝોનના અમારા સ્થાનિક પ્રભારીઓ અને દિલ્હીના અને હરિયાણા સહિતની સેન્ટ્રલ ટીમના ઓબ્ઝર્વર, આ 3 વર્ષ સુધી બેન ગુજરાતમાં ચૂંટણી જીતે નહીં ત્યાં સુધી ગુજરાતમાં રહેશે.
તો કોંગ્રેસ પણ તૈયારી કરી છે ગુજરાતની અંદર બીજેપીને પછાડવાની, આમ આદમી પણ તૈયારી કરી છે બીજેપીને પછાડવાની. હમણાં જ કોંગ્રેસે અધિવેશન પૂરું કર્યું છે 8 અને 9 તારીખે. આમ આદમી પાર્ટી પણ તૈયારી કરી રહી છે. શું બંને પાર્ટી ભેગી થઈ અને આ કામ કરે તો સફળ થાય એવું તમને લાગે છે?
જો અત્યારે તો હું એમ કહું છું, ગુજરાતની જનતાને ભાજપની જે અજગર પ્રકારનો જે આખો ભરડો છે એમાંથી બહાર કાઢવાની છે. અને અમે બીજેપીને ભગાડવા માટે નહીં, અમે જનતાને જીતાડવા માટે આવ્યા છે. આ વખતની ચૂંટણી આમ આદમી પોતે લડશે. અમે આમ આદમીને જાગૃત કરીશું કે તમારે સત્તા બદલવાની છે ને તમારા માટે ને તમારી સત્તા લાવવાની છે. એટલે આ વખતની ચૂંટણી છે એ દરેક પક્ષો પોતપોતાનો અત્યારે મહેનત કરવી જ જોઈએ. હું તો એમ કહું છું, કોંગ્રેસે પણ અત્યારે એડી ચોટીનું જોર લગાવવું જ જોઈએ ગુજરાતમાં, કારણ કે ગુજરાતની જનતા રાહ જોઈ રહી છે વિકલ્પની. અને આમ આદમી પાર્ટી, મેં કીધું ને કે અમારા માટે તો અત્યારે ફૂલ ફ્લેજમાં ખુદ અરવિંદ કેજરીવાલજી 1 એપ્રિલથી ચાર્જ અનઓફિશિયલી ગુજરાતનો પંજાબનો લઈ લીધો છે. એટલે એ બે સરકારો બનાવવા માટે ફરીથી પંજાબમાં બને અને ગુજરાતમાં, એમના માટે કમર કસી છે ને એટલા માટે જ આટલી ટીમો અત્યારથી આવી. ગયા વખતે અમે પંજાબની ચૂંટણી પછી આ ટીમો લાગી અને તમે જુઓ 6 મહિના માહોલ બન્યો હતો, તો આ 3 વર્ષ છે. અને એમાં તાલુકા જિલ્લા પંચાયતના અમારા ઉમેદવારો લગભગ ઓલમોસ્ટ નવેમ્બર સુધીમાં અમે પસંદગી કરી લેશું, ફેબ્રુઆરીની 9300. એટલે માઇક્રો પ્લાનિંગથી અમે પણ જઈ રહ્યા છીએ. લોકોને એક વિનંતી છે કે જોડાવો આમ આદમીમાં. જે મારી એક અપીલ છે, જે ઉમેદવારો તલાટીની, પોલીસની, પીએસઆઈની, જીપીએસસીની પરીક્ષાઓની તૈયારીઓ કરે છે 5-5 વર્ષ, એમને હું કહું છું કે આવો રાજનીતિમાં. તમે તલાટી બનવા માટે 5-5 વર્ષની મહેનત કરો છો, એના કરતા તાલુકા પંચાયતનો સભ્ય બનો, 5 ગામમાં 3-4 મહિના મહેનત કરો, જીતી જશો. આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે આમ આદમી માટે, અને પછી તમે તલાટીના બોસ થશો, ટીડીઓના બોસ થઈ જશો. એવી રીતે જિલ્લા પંચાયતનો સભ્ય બનો તો તમે ડીડીઓના બોસ બની જશો. તમે ધારાસભ્ય બનો તો તમે કલેક્ટર અને બધે સાથે કામગીરી કરાવી શકશો સંકલન મિટિંગમાં. તો તમામ યુવાનોને મારી વિનંતી છે કે આવો રાજનીતિમાં, શુદ્ધ રાજનીતિ આપણે કરીએ. આપણી પોતાની આમ આદમીની પાર્ટી આમ આદમીથી આમ આદમી માટે કામ કરવા માટે નીકળી.
ઈસુદાન, તમે હમણાં જ કીધું કે તમે એક ટીમ આખી બનાવી રહ્યા છો 3 વર્ષ માટેની. કોંગ્રેસ પણ આવી ટીમ બનાવે છે. એ લોકોએ એક એવો એજન્ડા બહાર પાડ્યો છે કે આપણે 35 વર્ષથી નાના જે યુવાનો છે એને તક આપીશું. તમે પણ આમ આદમી પાર્ટી પણ આવું કરવા માંગે છે ખરી?
અમે તો બધા
હા, એક મિનિટ, કારણ કે ગોપાલ ઇટાલિયા એક યંગ છે, તમે એવા જ એક કેન્ડિડેટને ધારાસભ્ય તરીકે મૂકવા માંગો છો, તો એનો મતલબ એવો થાય કે યુવાઓ માટેની તક હવે રાજનીતિમાં વધતી જાય છે.
બિલકુલ, અમે પોતે મેં કીધું ને કે અમે બધા અમારે 40-42 વર્ષની ઉંમરમાં હું અત્યારે પ્રદેશ અધ્યક્ષ છું, બરાબર છે. ગોપાલભાઈ આ પેલા પ્રદેશ અધ્યક્ષ 33-34 વર્ષની ઉંમર છે, અત્યારે ઉમેદવાર છે. તમે વિચાર કરો, આટલી યંગ. આજે હું તો નરેન્દ્રભાઈને બધાને કહું છું કે યાર 75 વર્ષે હવે માળા લઈ લેવાય, પછી ભગવાન તમારા જન્મે સુધારવાના કે નહીં? એવા ભાજપના તમામ મોટા નેતાઓ જોઈ લ્યો, 60+ છે. યાર યુવાનોને તક ક્યારે મળશે ગુજરાત? અચ્છા, તમે પછી કામ નહીં કરી શકો ને એટલું કામ. આજે મારા મુખ્યમંત્રી છે બિચારા એટલું કામ નથી કરી શકતા. તો યુવાનોને તક મળે એ માટે તો આમ આદમીમાં અમે બધા યુવાનો છીએ. તમે જુઓ, બધી ટોપ જે પોઝિશન છે એ બધી યુવાનોની છે. આજે માની લો હું છે ને એ 18 ને 19 કલાકે કામ કરીશ, 20 કલાકે કરીશું, મને 4 કલાક ઊંઘ થઈ જાય તો હું કાપી છે. તો એક ટોપ લેવલનો વ્યક્તિ જયારે 20 કલાક રાજ્ય માટે કે જિલ્લા તાલુકા માટે કામ કરશે તો કેટલું વિકાસ થશે. ગુજરાત ભારતનો નંબર 1 રાજ્ય બની જશે અને ભારત છે એ ગુજરાતથી આગળ વધી અને દેશનો મહાસત્તા બની જશે અમેરિકાની જેમ. એના માટે યુવાનોને તક આપો, યુવાનોને સાચા રસ્તે લઈ જાઓ, યુવાનોને ડ્રગ્સમાંથી બહાર કાઢો, સારું શિક્ષણ મફતમાં યુવાનોને આપો, લાગ વગર રહિત એની ભરતીઓ કરો, તો દરેકને તક મળશે. આજે હું એમ કહું છું, ગરીબનો દીકરો છે ને ડોક્ટર ગુજરાતમાં નથી બની શકતો. નરેન્દ્રભાઈને ભાજપે એવું પ્લાન કર્યું કે 1 કરોડ વાળો હોય ને એ જ બની શકે. એટલે હવે એ તમે જુઓ, ડોક્ટરો ગરીબ નહીં આવે, ડોક્ટરનો દીકરો ડોક્ટર આવશે. તો આજે હું એમ કહું છું કે મુખ્યમંત્રીનો દીકરો મુખ્યમંત્રી આવે તો પછી થઈ રહ્યું, તો રાજાશાહીમાં તો પેલા ફરક શું છે? એટલે એક જયારે સામાન્ય ઘરમાંથી કોઈ માણસ, અમે બધા સામાન્ય વર્ગમાંથી આવીએ છીએ, આજે પ્રદેશ અધ્યક્ષ છે, મને મુખ્યમંત્રીનો ચહેરો ડિક્લેર કર્યો હતો. એટલે હું એમ કહું છું કે મારા માટે, અમારા માટે તો ઠીક છે, ગુજરાતની જનતા માટે આમ આદમી પાર્ટીથી મોટું કોઈ બીજું ઓપ્શન નથી. અને દરેક યુવાનોને કહું છું કે લાખ લોકો, 2 લાખ લોકો, 5 લાખ લોકો જે ફોર્મ ભરો છો, આવો રાજનીતિમાં અને તમે તમારો કિસ્મત અજમાવો.
ઈસુદાનભાઈ, મારો છેલ્લો સવાલ, સામાન્ય રીતે લોકો છે એ આમ આદમી પાર્ટીને સોશિયલ મીડિયામાં જે સપોર્ટ કરે છે એ ખુલીને નથી કરી શકતા, એની પાછળનું કારણ શું હોઈ શકે?
એ ભાજપનો ડર છે બેન. 30 વર્ષથી આ તાનાશાહી જેવું વર્તન છે.
હમ.
તમે જુઓ, ભાજપના જ્ઞાતિના આગેવાનો છે, જાતિના આગેવાનો છે, ધર્મના આગેવાનો છે, એને ક્યાંક ને ક્યાંક ભાજપે ચીચોડામાં લઈ લીધા છે.
હમ.
એટલે ભાજપ જે જો હિન્દુઓને, હિન્દુ મંદિરોને ભાજપે નોટિસ પાઠવી, કોઈ હિન્દુ સંગઠનો, ભાજપના કહેવાતા આગેવાનો, ધારાસભ્યો, મંત્રીઓ બોલી ન શક્યા. આપણા ધર્મગુરુઓને બોલી શકે. શું કામ? ચીપકી રાખી છે, બધાને ડરાવે છે. અંદરથી બધા બિચારા રોષે ભરાયેલા છે કે આ અજગર છે, આ કંસનું રાજ છે, જવું જોઈએ. તમામ અત્યારે મથુરા જેવો માહોલ છે. કંસ જેમ અત્યાચાર કરતો હતો એવી રીતે અત્યાચાર છે. તમે જુઓ, ભાજપનો નેતા તમારી દીકરીને ઉપાડી જાય, રાત્રે પોલીસને કહીને ભાજપની ચાપલુસી પોલીસ બનીને રાત્રે 12 વાગે એનો સરઘસ કાઢે, કુંવારી દીકરીનો પછી કઈ રીતે લગ્ન થશે એ બધી, અને એ પાછો ભાજપની જ દીકરી. એટલે મોટો ભાજપનો નેતા છે એ નાની ભાજપની દીકરીનું શોષણ કરે, એને કાંઈ થાય નહીં. મોટો ભાજપનો નેતા છે એ નાની ભાજપની કાર્યકર્તાઓની બળાત્કારો, હત્યાઓ કરી નાખે, કાંઈ થાય નહીં. ડ્રગ્સ વેચે, કાંઈ થાય નહીં. ઝટલા લુખાઓ બેરો. એટલે ભાજપે આ ગેંગ રાખી છે. આજે માની લો કોઈ ગામમાં ગુંડો રહેતો હોય તો માણસ ગુંડાને મત નથી આપતા, પણ ગુંડાના ડરમાં રહે છે.
હમ.
અત્યારે ભાજપ ગુંડાગર્દી ઉપર ઉતરી ચૂક્યું છે ને, એટલે લોકો ડરી રહ્યા છે કે આ મને ડરાવશે તો. પ્રજા છે ને શાંતિથી જીવવા માંગે છે. ભાજપ વાળા શું કરે? ધમકીઓ આપે, ડરાવે, પોલીસને મોકલે, ચીફ ઓફિસરને મોકલે, વધુ મોટા હોય ઉદ્યોગપતિ તો ઈડી સીબીઆઈ ને મોકલે. આ તો યાર દાઉદ ગેંગ જેવું થઈ ગયું ને, અંડરવર્લ્ડ જેવું કામ થઈ ગયું છે ભાજપનું અત્યારે.
હમ.
એટલે તમે કહો છો એમ સોશિયલ મીડિયા ઉપર બિચારા કોમેન્ટ કરતા ડરે છે. તમે જુઓ, સોશિયલ મીડિયા ઉપર પણ કોમેન્ટ કરે એટલે ભાજપ વાળાનો ફોન જાય, એ હરીના ઘણા ઓડિયો ક્લિપ મેં સાંભળી છે.
હમ.
એટલે આ ડર છે, પણ પ્રજાને કહું છું ડરવાની જરૂર નથી. આપણી સંવિધાનમાં તાકાત છે, આપણા બંધારણમાં તાકાત છે, બાબા સાહેબે આપેલા બંધારણમાં એટલી તાકાત છે કે ભાજપ વાળાને તમારે બદલો લેવો હોય તો સરકાર બદલો એટલે ભાજપ વાળા જ તમારાથી ભાગશે પછી, કારણ કે બધા જેલમાં જશે.
હમ.
એટલે ઈ જે આમ આદમી ઉપર ભાજપે જે અત્યાચાર વર્તાવ્યો છે, સરકાર ખાલી બદલી દો, બધા લોકો દોડતા થઈ જશે, તમારા પગ પકડશે.
તો આ હતા આપણે સાથે ઈસુદાનભાઈ ગઢવી કે તેઓ કહી રહ્યા છે કે અત્યારે ભાજપનો ડર છે અને એટલા જ માટે લોકો સોશિયલ મીડિયામાં કોમેન્ટ તો કરે છે પણ કોમેન્ટ કરતા ડરે છે અને ખુલીને આવીને બોલતા પણ ડરે છે. જોઈએ કે વિસાવદરની જે ચૂંટણી છે વિધાનસભાની, એ ચૂંટણીમાં લોકોનો આ ડર છે એ ખરેખર દેખાય છે કે પછી સોશિયલ મીડિયામાં જે કોમેન્ટો આવે છે અથવા તો ગોપાલ ઇટાલિયાને જે સોશિયલ મીડિયામાં સપોર્ટ મળી રહ્યો છે એ ખરેખર મતપેટીમાં ફેરવાય છે. ભાર્ગવી જોશી, ગુજરાત તક, જુનાગઢ.